અયોધ્યા ખાતે આજે રામ મંદિર ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના સંદર્ભે વડોદરા શહેર ખાતેના સુરસાગર વિસ્તાર સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ, અખંડ રામધૂન તથા મહાઆરતીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યા સ્થિત રામ મંદિર ખાતે આજ રોજ ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના સંદર્ભે સમગ્ર ભારતભરમાં ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે, જેમાં આજ રોજ વડોદરા શહેર ખાતે પણ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરા શહેરના સુરસાગર વિસ્તાર સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ, અખંડ રામધૂન તથા મહાઆરતીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરસાગર વડોદરા શહેરની મધ્યમાં આવેલ તળાવના કિનારે સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા હનુમાન દાદાનું મંદિર આશરે એકસો વીસ વર્ષ જૂનું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
જય સિયારામ. આજે પાંચસો વર્ષ પછી આપણે સૌ જાણીએ છીએ, આખો bharat દેશ, કે આજે એક અનવરો અવસર આવ્યો છે કે અયોધ્યાની અંદર આજે શ્રી રામજીની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તે નિમિત્તે આજે વડોદરાની અંદર શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે દાદાને સવારથી આજે સુંદરકાંડના પાઠનું તથા આજે હનુમાન ચાલીસાના પાઠ તથા રામધૂન કરવામાં આવી છે અને બાર વીસે આજે દાદાને મહાઆરતી બી કરવામાં આવી છે. અને તે નિમિત્તે આજે દાદાને ફૂલોનો, ફ્રૂટનો આપણે શણગાર કરવામાં આવ્યો છે અને અનેરા વાઘા પહેરવામાં આવ્યો છે. તો આ સર્વના દર્શનનો આજના દિવસે સર્વ વડોદરાવાસીએ લાભ લેવા વિનંતી. જય સિયારામ. હઠીલા હનુમાન આજથી આ જે હઠીલા હનુમાન દાદા છે એ આજથી આપણે ગાયકવાડ ટાઈમનું છે. આ કોઈ મૂર્તિને આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી નહીં, આ એક સ્વયંભૂ મૂર્તિ છે જે અમારા બાપ દાદાથી લોકો કરતા આવ્યા છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે જે કોઈ બી બાળક હોય કે કોઈ બી હઠ કરતો હોય અને અહીંયા હઠીલા હનુમાન દાદાની આજે બાધા લે તો એ છોકરો હઠ કરતો કાં કોઈ બી પુરુષ હોય, માણસ હઠ કરતો હોય, એ હઠ કરતો બંધ થઈ જાય છે આજે. એટલે આ દાદાનો ઇતિહાસ એ કહેવામાં આવે છે કે આના લાભથી તમે આના દર્શન કરવાથી બી, એમનું મુખ જોવાથી કોઈ બી કાર્ય કરવા જાઓ તે તમારું સફળ થાય છે. જય સિયારામ.